રક્ષાબંધનના પવિત્ર તહેવાર અને સાથે આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે સુરત મહાનગરપાલિકાના મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા મહાનગરપાલિકાના વિવિધ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને રાખી બાંધીને રક્ષાબંધન પર્વ ઉજવ્યો હતો. સાથે પાલિકાના 75 જેટલા કર્મચારીઓને રક્ષા કવચ પણ પ્રદાન કર્યું હતું.
રવિવારે ભાઈ અને બહેનના બંધનના પવિત્ર રક્ષાબંધનનો પર્વ ઉજવનાર છે. તે સુરત મહાનગરપાલિકાના મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા રક્ષાબંધનના પવિત્ર પર્વ અને આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે સુરત મહાનગરપાલિકાના 75 કર્મચારીને રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધી પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત રક્ષા કવચ પણ પ્રદાન કર્યું હતું. જેમાં પદાધિકારીઓની ઓફિસના કર્મચારીઓ, ફાયર વિભાગના કર્મચારીઓ, આરોગ્ય વિભાગના સફાઈ અને બેલદાર કર્મચારી ભાઈઓ, ડ્રાઈવર ભાઈઓ, વોચ એન્ડ વોર્ડ વિભાગના કર્મચારીઓ તથા સેવક ભાઈઓ સાથે રક્ષાબંધન પર્વ ઉજવણી કરી હતી.
નમસ્કાર. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે આપણે રક્ષાબંધનની પણ ઉજવણી કરી રહ્યા છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા માર્શલો, ફાયર વિભાગના ભાઈઓ, બેલદારો, સફાઈ કર્મચારીઓ, તમામ પદાધિકારીઓના સ્ટાફ, આ તમામ 75 કર્મવીરોને એ સુરત મહાનગરના પ્રથમ નાગરિક તરીકે રક્ષા બાંધી એમના દીર્ઘાયુ અને એમના આયુષ્યની ચિંતા માટે પણ પ્રધાનમંત્રી વીમા યોજના દ્વારા 12 રૂપિયાના વીમા યોજનાની એમને ભેટ સ્વરૂપે આજે એમને રક્ષાબંધન કરી રક્ષાસૂત્ર કર્યું છે.
સુરતના પ્રથમ નાગરિક એવા મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા પાલિકાને 75 જેટલા કર્મવીરોને રક્ષાબંધન નિમિત્તે રાખી બાંધતા તેઓની આંખોમાં હર્ષના આંસુ આવી જવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.